નમસ્કાર ગુજરાતના તમામ દિવ્યાંગ ભાઈ બહેનો. ગુજરાતની સૌથી મોટામાં મોટી નવરાત્રિ અમારા અમદાવાદ ખાતે GMDC ગ્રાઉન્ડમાં યોજાય છે. પણ અહીંયા દિવ્યાંગ ભાઈઓ બહેનો માટે ખૂબ સારી એવી સવલત ઊભી છે કે જે પણ દિવ્યાંગ ભાઈઓ બહેનો અહીંયા આવે છે તો પ્રવેશ દ્વારથી જ તમને એક વોલેન્ટિયર સાથે એક દિવ્યાંગ ભાઈ આપવામાં આવે છે અને વ્હીલચેર પણ આપવામાં આવે છે. સાથે તમને દરેક GMDCના જેટલા પણ સ્ટોલ છે, જે પણ પ્રદર્શન મૂક્યું છે, ત્યાં તમારી સાથે એક 1.5-2 કલાક જ્યાં સુધી રહ્યો ત્યાં સુધી તમને વ્હીલચેર સાથે ધક્કો મારીને અને તમને જ્યાં જ્યાં જે જોવું છે અહીંયા પ્રદર્શનમાં એ તમને અહીંયા નિહાળવા મળશે. અને દરેક I help you કરીને વોલેન્ટિયર મિત્રો છે અહીંયા. તો GMDC ગ્રાઉન્ડમાં પણ અહીંયા સારી એવી દિવ્યાંગ ભાઈઓ બહેનો માટે અહીંયા સુવિધા છે. તો તમે આવો તો ખાસ જે પણ દિવ્યાંગ ભાઈઓ બહેનો જે ચાલી નથી શકતા, ખાસ કે જે આપણે 70-80 પ્લસ દિવ્યાંગ લોકો છે તો તે અહીંયા આવી શકે છે. એ તું એ બધું GMDC ગ્રાઉન્ડની અંદર મિત્રો આ દિવ્યાંગ લોકોને સેવા પૂરી પાડે છે. દરેક વ્હીલચેરની અંદર દિવ્યાંગ ભાઈઓ બહેનોને પૂરું પ્રદર્શન અહીંયા દેખાડે છે. GMDC ગ્રાઉન્ડમાં જ્યાં વોલેન્ટિયર છે તે દિવ્યાંગ ભાઈઓ બહેનો જે પણ આવે છે તેમને પૂરા ગ્રાઉન્ડમાં પ્રદર્શન નિહાળે છે. May Help You કરીને છે નવરાત્રિ ફેસ્ટિવલ 2024ના જ્યાં યુવાનો છે અહીંયા દિવ્યાંગ ભાઈઓ બહેનોને નિસ્વાર્થમાં અહીંયા સેવા પૂરી પાડે છે. જે ખરેખર આનંદ થાય છે આપણને કે GMDC ગ્રાઉન્ડમાં પણ સરકાર દ્વારા આ યુવાનો બધા આપણી સેવા કરી રહ્યા છે.
આ ગરબા ચાલુ રાખજો અહીંયા. એકદમ નાના બાળકો છે ને, એકદમ આ સાઈઝના, એ સામે પબ્લિક થિયેટરમાં આવી જાઓ. એકદમ નાના છે બધા, સામે આવી જાઓ. દોર બંધ કરી દો. મોટા બાળકો હવે.
નમસ્કાર બાબુભાઈ, તમે આ કઈ રીતે અંદર પ્રવેશ કર્યો છે?
નમસ્કાર નમસ્કાર રજનીશભાઈ, અમે એકચ્યુઅલીમાં અહીંયા આવ્યા તો આ જે આમનું અહીંયા જે સુવિધાઓ છે એ બહુ જ સરસ મજાની સુવિધાઓ છે અને આમ મતલબ આપણા જેવા લોકો માટે બહુ સારામાં સારી વ્યવસ્થા છે. ખરેખર આમને મારું જે બી છે એને સેલ્યુટ છે મારા.
ના સરસ. તો તમે સાંભળી શકો છો બાબુભાઈ સાહેબ છે, તેમને અહીંયા જે વોલેન્ટિયર મિત્રો છે જે ખરેખર વાઇબ્રન્ટ નવરાત્રીની અંદર અહીંયા દિવ્યાંગ ભાઈઓ બહેનોને અહીંયા દરેક પ્રદર્શન અહીંયા દેખાડે છે બંને દંપતીને. ખરેખર આપણે જેટલો ધન્યવાદ કરીએ એટલા વોલેન્ટિયર મિત્રોને અમે આભાર વ્યક્ત કરીએ છીએ. ખૂબ ખૂબ આભાર.